મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president.
અહીંયા આવ્યા છો, કઈ જગ્યાએ આવ્યા છો?
આજે ઘણા સમયથી રત્ન કલાકારો મંદીનો માર સહન કરી રહ્યા છે. ઉપરથી મંદીનો માર હોય અને મંદીના મારની અંદર અસંખ્ય કારીગરો, આર્થિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોય તો ઉપરથી આ જન્માષ્ટમીના દસ દસ દિવસના વેકેશનની જાહેરાત અમુક કંપનીઓ દ્વારા કરવામાં આવી છે અને કંપનીઓમાં વધારો પણ થયો છે. તો આજે એ દસ દિવસનું વેકેશન પાડે તો છે, પણ પગાર આપવામાં આવે છે કે કેમ એની એક ઉદ્યોગની અંદર લેબર ડેપ્યુટી કમિશનરને આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે એક સ્કોડ બનાવવામાં આવે ને આ સ્કોડ ડાયમંડ ઇન્ડસ્ટ્રીની તપાસ કરે કે કેટલા લોકોએ વેકેશન પાડ્યું છે, કેટલા કારીગરોએ કેટલા કારીગરો ત્યાં કામ કરે છે અને કેટલા કારીગરોને પગાર આપવામાં આવ્યો છે. એ સ્કોડ તૈયાર કરી એક તપાસ કરવામાં આવે અને આ તપાસ કરી જો ન આપવામાં આવે તો કાયદેસરની કાર્યવાહી કરી અમારા કારીગરોને, રત્ન કલાકારોને જે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની અંદર ખૂબ સારી રીતે મહેનત કરી રહ્યા છે, ડાયમંડ સિટીનું નામ રોશન કરી રહ્યા છે, એમને વેકેશનનો પગાર આપવામાં આવે. એ જ હેતુથી આજે લેબર ડેપ્યુટી કમિશનર અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરને અમે રજૂઆત કરવા આવ્યા છીએ.